પાનેલી ગામના લખમણ સોનીના દીકરીની જાન ટાંક ગામે જાતી હતી. ભેળા ત્રણ ગાડાં હતાં: ભાદર, માલણ અને ઓજત. નદીની ઊંડી ઊંડી ભેખડોના પથ્થર પર ખડખડ અવાજે રડતા ગાડાંની અંદર જાનૈયા ઝોકે જાતા હતા અને સર્વ સાદવાળી સોનારણ જાનડીઓ કાઠણીઓના જેવા મીઠા સૂર કાઢી મોર જાજે ઉગમણે દેશ, મોર જાશે આથમણે દેશ, વળતો જાજે રે વેવાયુને માંડવે હો રાજ. એવા લાંબા ટાળના ગીતોને સૂર સીમાડે છલોછલ ભરતી ગાડું ચડીને પાદર જાય એની સાથે જ ઊંચી ઉલળીને પાછી પટકાતી પટકાતી ગાતી જાય છે. વચ્ચે વચ્ચે પરજીયા ચરણોના નેસડા આવે છે અને પદમણીસી ભેંસો ચારતા ચારણો ડુંગોના ટેકા લઈને ઊભા ઊભા ટહુકા કરે છે, એલા, આ ટાણે જાનું ક્યાં લઈ હાલ્યા? ભીમડો કાકો ભળ્યો છે, તમારા ડીલની ચામડી સોત ઉતારી લેશે. એ ભીમો કોઈ દી જાનુંને લૂંટે નહીં હોં. એમ બોલીને ગાડાખેડુઓ ગાડાં ધણધણાવ્યે જાય છે. એમાં બરાબર વાવડીવાળી વાવ દેખાણી ને સૂરજ આથમ્યો. અંધારાં ઘેરાવા લાગ્યાં. પાછળ અને મોઢા આગળ બેય દિશામાં ગામડાં છેટાં રહી ગયાં. વગડું ખાવા ધાય એવી નિર્જનતા પથરાઈ ગઈ. જાનના ગાડાં ઉઘાડી સીમમાંથી નીકળી અને વાવડી વાવના ઝાડની ઘટામાં દાખલ થયાં કે તુરત જ પાંચ બોકાનીધાર પડછંદ હથિયારધારીઓએ છલાંગ મારીને બળવૈયાની ગરદનો પકડી, એના જ ફેટા ઉતારીને એને ઝડકી લઈ વાવના પગથિયાં ઉપર બેસાડ્યા અને પડકારો માર્યો કે ઊભા રાખો ગાડાં. ગાડાં ઊભાં રહ્યાં. માણસો ફફડી ઊઠ્યા. નાખી દો ઝટ ઘરેણાં, નીકર હમણાં વીંધી નાખીએ છે. એટલું કહીને બંદૂકો લાંબી કરી. વરરાજાના અંગ ઉપર એના બાપે માંગી માંગીને ઘરેણાં ઠાંસ્યા હતા. ફાગણ મહિનાનો ખાખરો કેસૂડો ફાટી પડતો હોય એવા લૂમઝૂમ ઘરેણાં વરરાજાએ પહેર્યા હતા. એ તમામ ઉતારીને વરનો બાપ થરથરતો સામે આવ્યો. કાંપતે અવાજે બોલ્યો કે ભાઈ, આ બીજો બહારવટિયો વળી કોણ જાગ્યો? ઓળખતો નથી? ભીમડો કાકો. હેં, ભીમાબાપુના માણસો છો તમે? ભીમો બાપુ જાનુને તો લૂંટતો નથી ને? કોણ છે ઈ કરતો સામે ભેખડમાંથી સાવજની ડડક જેવો અવાજ ગાજ્યો, અહીં લાવો જે હોય એને. સોની જઈને પગમાં પડી ગયો, એ બાપુ, આ પારકાં ઘરેણાં માંગી માંગીને આબરૂ રાખવા લીધાં છે. તે ભા, તારું હોય એટલું નોખું કાઢી લે, બાકી બીજાઓના દાગીના ઉપર તો તારા કરતાં મારો હક વધુ પહોંચે છે. ભીમાબાપુ, મારી ઉમેદ ભાંગોમાં. વેવાઈને માંડવે મારી આબરૂ રાખવા દો અને વળતાં હું તમે કહેશો એટલું પાછું સોંપતો જઈશ. આપી દ્યો એના ઘરેણાં પાછાં. અને ભાઈ, તું પાછો વળીશ ત્યારે દીકરીને રૂપિયા 500ની પહેરામણી અમારે દેવી છે. કદી વળશો? પરમદી બપોરે. જાન ક્ષેમકુશળ ચાલી ગઈ. ત્રીજે દિવસે પરણાવીને પાછા વળ્યા તે વખતે એ જ ભેખડે બેસીને ભીમો વાટ જોતો હતો. આલે આ રૂપિયાના 500 રોકડા અને દીકરીને આ એક કાંઠલી. કાંઠલી લેખતી વખતે સોનીનો હાથ અચકાયો અને પણ મોંએથી બોલાયું નહીં. કેમ હાથ ચોર્યો? ભીમાએ ડોળા ફાડીને પૂછ્યું. બાપુ, આ કાંઠલી ચોરીની હશે તો હું માર્યો જઈશ. સાચી વાત. અહીં તો ચોરીની જ ચીજ છે ભા. શાહુકારી વળી બહારવટિયાને કેવી? આપો એને રૂપિયા 300 રોકડા. એમ બોલીને ભીમો હસ્યો. બહારવટિયા પાસેથી પહેરામણી લઈને જાન પાડેલી.